યાત્રાધામ અંબાજીમાં માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. આગામી 13 જાન્યુઆરી 2025 પોષ સુદ પૂનમના રોજ અંબાજી માતાજીના પ્રાગટ્યોત્સવની કરાશે ઉજવણી. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા પોષી પૂનમ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિના સભ્યો દ્વારા ગબ્બર ટોચ ઉપરથી જ્યોત લઈ અંબાજી મંદિરમાં લાવવામાં આવે છે, પછી જ શોભાયાત્રાની શરૂઆત થાય છે. ચાચર ચોકમાં મહાશક્તિ યાગનું કરાશે આયોજન. યાગમાં 101 હવનકુંડ નોંધાવવા માટે માઈ ભક્તોને ટ્રસ્ટ તરફથી કરાઈ અપીલ. મહાશક્તિ યાગમાં ભાગ લેવા ઈચ્છુક માઈ ભક્તોની યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ટેમ્પલ ઇન્સ્પેક્ટર કાર્યાલય, મોબાઈલ નંબર 8799600890 ખાતે પોતાનું નામ નોંધાવી શકશે.
13 જાન્યુઆરી પોષ સુદ પૂનમ આવે છે અને પોષી પૂનમે મા જગદંબાનો પ્રાગટ્ય દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. ચાલુ સાલે પણ 13 જાન્યુઆરીએ એટલે પોષી પૂનમના દિવસે આપણે અંબાજી મંદિર ખાતે મહાયાગ, મહાયજ્ઞનું આયોજન કરેલું છે. આ સિવાય દર વર્ષની પરંપરા મુજબ ધાર્મિક સેવા સમિતિ અંબાજીના સહયોગથી, મંદિર ટ્રસ્ટના સહયોગથી જ્યોતયાત્રા અંબાજીના પૂરા ગામમાં, પૂરા નગરમાં ભવ્ય શોભાયાત્રા, સાંસ્કૃતિક ઝાંખીઓ સાથે શોભાયાત્રા આપણે આયોજન કરવાનું છે અને ખૂબ જ રંગેચંગે અને ભવ્ય રીતે મા જગદંબાનો પ્રાગટ્ય ઉત્સવ, જે શાકંભરી પૂનમ તરીકે આપણે ઓળખીએ છીએ, એ ઉજવાય એવું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે અને ગ્રામજનોની ધાર્મિક ઉત્સવ સેવા સમિતિની મદદથી જે દર વર્ષે જે પરંપરા મુજબ આપણે કરીએ છીએ એ પણ આપણે કરવાના છીએ.